Banaskantha જિલ્લાના દાંતા ખાતે આવેલી સરકારી હોસ્પિટલમાં ચોમાસાની શરૂઆત થતાં જ વરસાદી પાણી ભરાવાની જૂની સમસ્યા ફરી એકવાર સામે આવી છે. ભારે વરસાદના કારણે હોસ્પિટલના પરિસરમાં અને અંદરના ભાગમાં પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે વાહન ચાલકો અને દર્દીઓ સહિત સ્ટાફને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હોસ્પિટલ નીચાણવાળા વિસ્તારમાં આવેલી હોવાથી દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. આજે સવારથી વરસેલા ભારે વરસાદને કારણે હોસ્પિટલના સિવિલ પરિસરમાં પાણી ભરાઈ ગયા હતા અને ત્યાં પાર્ક કરેલા કેટલાક વાહનો પાણીમાં ડૂબેલા જોવા મળ્યા હતા. વરસાદી પાણી ફક્ત પરિસરમાં જ નહીં, પરંતુ હોસ્પિટલની અંદર ડોક્ટરોની ચેમ્બર અને દર્દીઓના વોર્ડ સુધી ઘૂસી ગયા હતા, જેના કારણે દર્દીઓને ભારે અગવડ પડી હતી અને તબીબી સેવાઓ પર પણ અસર જોવા મળી હતી. આ ગંભીર પરિસ્થિતિને પગલે દાંતાના સમાજસેવી આગેવાનો તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સ્થાનિકો દ્વારા હોસ્પિટલમાં પાણી ભરાવાની આ કાયમી સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવવા માટે તંત્ર સમક્ષ માંગ કરવામાં આવી છે.